Hello friends, Education Adda71 YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રાજકોટ મહાનગરપાલિકામાં જે જુનિયર ક્લાર્કની ભરતી છે તેની પરીક્ષા 5/4/2025ના રોજ લેવાવાની છે, તેના અભ્યાસક્રમની ચર્ચા કરશું. આની ચર્ચા કરીએ તે પહેલાં એક કોઝ, સારા કોઝની વાત કરી દઉં તો આપણે આપણી ચેનલના માધ્યમથી ગરીબ છોકરાઓ માટે આપણે ડોનેશન એકઠું કરી રહ્યા છીએ. જો આમાં તમે ડોનેશન કરવા માંગતા હોય તો નીચે લિંક, UPI ID પણ આપેલું છે અને સ્ક્રીન ઉપર QR code પણ આપેલો છે. આના તમને દરેકે દરેક પ્રૂફ મળશે કે તમારો જે પૈસો તમે ડોનેટ કર્યો છે તે સારી જગ્યાએ જઈ રહ્યો છે તે બાબતનું. હવે વિડીયો ચાલુ કરીએ તો આપણે જે આ પરીક્ષા લેવાની છે તેના માટે અભ્યાસક્રમ જોઈએ તો સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર માટે 25 માર્ક રહેશે. એટલે જીકે અને કરંટ અફેરને કાફી સારું મહત્ત્વ આપવામાં આવેલ છે. ત્યારબાદ જોઈએ તો ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા વ્યાકરણ સહિત, એટલે આ બંનેનું ભાષા પણ આવશે અને વ્યાકરણ પણ આવશે, 25 માર્ક. એટલે ગુજરાતી ભાષામાં તમારે કવિ પરિચયને તે બધું કરવાનું, સાથે સાથે વ્યાકરણ પણ કરવાનું. તેવી જ રીતે અંગ્રેજીમાં કોમ્પ્રિહેન્શન પણ કરવાનું અને વ્યાકરણ પણ કરવાનું. આગળ જોઈએ મોસ્ટ આઈએમપી જે ટોપિક કહી શકાય તે કોમ્પ્યુટર વિષયક સામાન્ય જ્ઞાન 25 માર્ક. એટલે આમાં તમારે MS Excel, MS PowerPoint વગેરે જેવી બાબતોનું ખૂબ જ ડીપમાં પરીક્ષામાં પ્રશ્ન આવશે, એટલે આ ખાસ કરવું. ચોથો ટોપિક છે મેથ્સ અને લોજિકલ રિઝનિંગ. એટલે મેથ્સ અને રિઝનિંગના પણ 25 માર્ક છે. ટોટલ ગણીએ તો ગુજરાતી ભાષા અને વ્યાકરણ, અંગ્રેજી ભાષા, કોમ્પ્યુટર વિષયક જ્ઞાન, મેથ્સ અને રિઝનિંગ, આના થઈને ટોટલ 75 માર્ક થાય છે. આ માર્ક એકદમ રોકડિયા માર્ક કહેવાય મિત્રો. તમારે કન્સેપ્ચ્યુઅલી હાલવાનું અને આના તૈયારી ખાસ કરવાની. ત્યારબાદ જોઈએ સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર, તેમાં તમે તમારીથી થઈ શકે તેટલી તૈયારી કરશો એટલી ઓછી પડશે. તેમાં તમારે મેક્સિમમ 15 માર્ક પ્લસ ખેંચી શકો તેવો પ્રયત્ન કરવાના, બરાબર? પણ 10થી 15 વચ્ચે માર્ક ખેંચાય તો પણ ખરાબ વાત નથી. તો આ રીતનો સિલેબસ હતો. આશા રાખું તમને વિડીયો પસંદ આવ્યો હોય અને હા, ડોનેશન જરૂર કરજો. 10 રૂપિયા હોય, 5 રૂપિયા હોય કે 1 રૂપિયા હોય, કોઈ પણ તમે કરી શકો છો.